હા કાળુભાઈ, એ કાળુભાઈ, કેવડા કેમ કાળુભાઈ ઓમ કરો? કાળુભાઈ, ના કાળુભાઈ, આજ કાળુભાઈ ને મને લાગે મગજ સડચી ગયું છે કે શું? લાવો એને ભાઈ રાભાભાઈ ને ફોન જ કરું આજ તો. કજી ને કજી આવી રીત કર્યું છે. લાવો રાભાભાઈ ને ફોન તો કરવો જ પડશે. હેલો.
હેલો.
રાભાભાઈ.
હા, બોલો બોલો.
કેટલે છો?
કરીએ તો.
એટલે કાળુભાઈ ને આજ મેં બે વખત બોલાયા પણ મન તો બે થાપો છોડી.
ના પડે ને એમને એમ તો.
કજી ની કજી આવું કરતા મન તો લાગે મગજ સટકી ગયું છે કે શું?
ના ના, એવું નથી કોઈ, એવું કરી જ નહીં ને, હું આવતો હેડો.
એટલે મને એવું લાગે છે તમે ઘાવ ઘા આવજો ને હમણાં જઈ રહ્યા ગોમ હોમાં, ગોમ હોમાં જઈ રહ્યા છે. હું તો આ રહ્યો આગળ ઉભો.
તો ઈ ઉભા રાખજો, હું આવી ગયો.
એ હારું હેડો, ફટાફટ આવજો.
એ હા.
એ હારું.
આ કોક કરશે કાળા શીખર શું થઈ ગયું? કમે ભાઈ ફોન કરી નહોતું કરશે. ગામમાં જાહે તો કમા ભાઈ માર્યા છે. શું હતું કમાભાઈ?
એટલે રાભાભાઈ, તમારા ભાઈ કાળુભાઈ રહ્યા ને, હું આટલે ભીડાણો એટલે હું કીધું કાળુભાઈ કેમ છો?
હા. હા. હા.
મને તો થાપ છોડી ફેર મેં એમ ને મેં કીધું હા પૂછ્યું એમાં.
એમને એમ ખાલી ચમ ચમ પૂછ્યા?
પછી મેં કીધું ફેર બોલાયા એટલે ફેરે મને તો થાપ છોડી ભાઈ.
હા.
પછી મેં કીધું આપણે એકલા છે, આપણે ના અડાય, કોઈ મોણાને એકલા અડાય.
હા. ના ના.
પછી મેં તમને ફોન કર્યો અને હું હમણાં ઘાવ ઘા ગોમ હોમાં જાય, ગોમમાં કોકની વાત કરશે ને તો આપણે નહોતું કરશે.
હા. હેડો લઈને આવ્યો. હા, હેડો હેડો.
એટલે હડો તમે, એટલે ઘાવ ઘા બોલાયા એટલે મેં તમને
શું છે? એને હોદની વાત ના ગોડા કરતા, પણ મને શું ખબર કે આવું કરશે એમ.
એવું એમ.
હોય.
હમ. એટલે એટલે મેં તો કીધું કા કાયમ બોલતા ને એટલે હવે કેટલે ગયા આમાં કઈ ગયા છે.
જ્યાં છે કેટલે એટલે કોઈ કીધું તો કે નહીં રે, બોલતા હતા કે નહીં?
એટલે મેં કીધું કાયમ બોલતા આપણે કાળુભાઈ બોલે હે યાર, પણ મારે બે વેટાડી દીધી મને તો કાળુભાઈ.
હમ. મારો મોટો ભાઈ જડશે કે નહીં જડે?
એટલે આ દળી જાય, ચિંતા ના કરો. અરે આટલા આ હું તમને તરત જ ફોન કર્યો છે.
ગયા છે ચો?
અરે આટલામાં જ ચેક હશે, આમ આજુબાજુ જ જોતા રહો તમે હો, આટલામાં જ જોતા રહો, આટલામાં ચેક હશે.
હા.
હા બેઠા એટલે ઓય જ બેઠા છે,
પેલું કોણ બેઠ? હેડજો હેડજો એમાં કા.
બેઠા જ છે ઓય. એટલે આ કોટમ જઈને બેઠા છે.
એ કાળુભાઈ,
જો તમે બોલાવો, હું તો નહીં બોલાવો.
કાળુભાઈ,
બીક આવે.
એ કાળુભાઈ, હેડો, શું છે?
જો જો તમારા ભાઈ છે, તમે તાર આગા તો
શું શું તમને? હા કમાભાઈ, બચાવજો બચાવજો.
તમે તાર જો બચાવવા આપણે નહીં આવવાના,
શું શું પણ શું થયું તમને એમ?
આપણે બે ગાધી છે.
હેડો કરી, હેડો કરી, હેડો કરી.
પકડો પકડો હેડો. અલ્યા, તમે પકડી રાખજો બાબા ભાઈ, હું છોડશો જ નહીં.
હા હા, કોક વળજી એવું નહીં લાગતું?
મને એવું લાગે છે.
હા હા, મારે જેવા ડોળા કાઢે હે બટાકા જેવડા જેવડા.
હવે તમે ખાલી પકડી આ બી વાત આવી હો.
ના બીવો
હું બે ગાધી છે, પણ તમે કેવું રૂકો.
મને મારે બે જબર પટાડી, મારે કી બાળમી ઓખાય પછી મને બાળમી થઈ ગઈ છે.
હવે થઈ જ જાય કે અમને એકલા થઈ ગઈ હતી.
પણ આ પકડો કે હાથ પકડો કે
પકડી ગયો હું, પણ મને નાયા કેટલા દાડા છે મેં ખાય
મેં કઈ તું લે મળે
મેં
બુંજ મારી છે.
બે હારો આમાં કાવરા તમે ખાલી હું છોડું નહીં લ્યા, પકડે છે. હવે તમે છે ને કોકને ફોન કરો, હું બેઠો છું, તમે કોકને ફોન કરો.
હું ફોન કરું તઈ પકડજો. મારા ભાઈને કોક થઈ ગયું છે, કોકને ફોન કરો પછી પકાભાઈને ફોન કરું. હલો પકાભાઈ, ચો છો?
હલો હલો,
હા ચો છો?
ઘરે બેઠા બેઠા શાકભાજી સમારો લે.
આવજો મારા ઘરમાં, મારા કાળુભાઈ કોક થઈ ગયું છે.
અહીંયા કોઈ નહીં શું હોય અને અને ગરમી ચડી છે માથે.
ના ના, આ તો ગોડા કરે છે ને બધાને મારે છે ને મને કમાભાઈ માર્યા.
ઓ એટલો બધો તોફાન કરે છે એમ?
હોય તમે આવજો હઠ.
એટલે હારું એ હારું તો ફોન હું આવી ગયો.
હા
હા, એટલે મારો બેટો આ ભાઈ કાળા ભાઈ શું શું છે આવું થાપ આવે છે ને તોફાન કરે છે ને કોતો અને કોક વળગાડ બાજુ હશે નાકે પાસે હારી આ ડોશી હારું કોઈ નાટક નથી કરતો. હા એ મોણા હવે શું થયું લે મને?
હા પકા તોફાન કરે.
અલ્યા બાબા,
કાળા ભાઈ, એટલે કોઈ માર્યા છે શું? એટલે હા, એટલે પણ એટલે કોઈ માર્યા છે શું તમને?
એટલે તમે મારી વાત સાંભળો, તમે મારી વાત સાંભળો.
હા,
તમારે કોઈ ભાઈનો ભૂવો ખરી
વાત મારા ભાઈમાં છે જબર જબર બે.
તો હારા ભુવાને ફોન કરો, આપણે જોવા બેહવું પડશે.
હા,
કેમ કે હવે
મારા ભાઈને મટી જાવ જો ને આવું કરે તો થોડું ચાલે.
રાતનો લેવાના માથે ચડી જાય.
એટલે પણ ચાર શું હાર્યું, ચાર શું ચાર હાર્યું આવું?
એટલે હમણાં હું વાટમાં આવતો હતો ને,
હમણે
મારે જબર ડોળા કાઢે એટલે આ તો.
તારે હું વાટમાં આવતો હતો ને, મને બે ખેંચી નાખી.
હા, એવું
કોઈ દાડો અડતા નહીં, આજ બે ખેંચી.
મને જબર માર્યો.
યાર, તમે ખારા ભુવન ફોન કરું.
ફોન કરો તમે,
આમ જો રાતના ઊંઝો ટૂંપો આલે પર હતો.
ઓય હા,
પછી ભુવાન ફોન કર્યા છે આપણે ઘરમાં લઈ જાઓ અને મોય બેસીને જોરાવું પડે.
ઘરમાં લઈ જામ
એટલે નકર રાતનો ઊંઘ્યો હોય, એનો ભાઈ માથે ચડી જાય, માઈ નાખે કે.
માઈ નાખે ને. યાર તમે ફોન લઈને ઊંઘાડા પર હાલ તો, અને હું ભુવન ફોન કરું. હો,
હા, ફોન કરો તમે.
હલો હલો ભુવાજી,
હા,
ભાઈ પકોભાઈ બોલો.
બોલો બોલો.
એટલે ભાઈ મારે એક સંબંધીને કોક શિખર શું તકલીફ છે,
હા,
એ વોશ ઉઘાડે છે ને આમ થાપ આવે છે છોકરાને ને બીજાને ને આમાં એના ભાઈને એવો માર્યો છે ને મારે એક ભાઈ ભાઈબંધ છે એને એવો માર્યો છે ને થાપ આવે છે અને ડોળા કાઢે છે. હવે તમે આવો છો, થોડુંક જોવરાવું છે અમારે.
હેડો, હું આવો અડધો કલાક.
પાછા ભાઈ બીજા ભાઈ કોકને હંગાત લેતા આવજો,
હા, એ તો અમે બે જણા આવા.
કેમ કે એકલા ના આવતા, રાત છે આ તો.
ના ના, બે જણા આવા. હો, એ હા, સારું સારું.
હો, અને જેમ બને હટાવજો. એ ભલે ભલે. હા,
શું કીધું?
ફોન કર્યો છે ભુવો ને કોક એના હંગાત કોકને લઈને આવશે.
હા, હટાવ.
હો, એટલે ઊંઘાડ પડે હવે ઘડીક ઊંઘાડા પડાય તો હુઈ જાય, ઘડીક ઊંઘાડા પડાય, હુઈ જાઓ હવે, હુઈ જાઓ હવે, હુઈ જાઓ હવે, ઘડીક હુઈ જાઓ.
આપણે હવે કાળો ભાઈ હોજો ઘડી વાર પગ આમ કરાવો, હોજો કાળભાઈ, હોજો
એટલે ભરે કોક ભાઈ, એ હાવણો લાવ, હાવણો હાવણો લાવજે.
કાળભાઈ,
ચાર પદનો હાવણો ફેરીને ઝોપા મિલતા એ તો ઘડીક વાર ઝપી જાય, ગમે એવું દુઃખ હશે તો.
ભાઈ હોજો, લે હોજો.
હાવણો લાવ, લે હાવણો. એ તો અડધો કલાક ભરી જાય એવો તો પછી વીમો હાલ છે, ગમે એવું દુઃખ હોય તો. ફેરવ ચાર પદનો, ચાર પદનો માથે ફેરવ, એ હાવણી ફેરવ. હા
એટલે તું વાળા છે કોઈ?
બસ, જા ઝોપા હમ મિલ્યા, ઝોપા અમે હાવણે મિલ્યા, ઝોપા અમે બસ મિલ્યા, બસ હવે મેલજો, હવે મેલજો, ઘડીક વાર હુઈ રહી કોલ કરીને. એટલે આમ તો હું થોડું ઘણું જાણું છું, પણ શું છે કે હું ભૂવો નથી.
હવે પેલા ના
ઓહે, પણ એટલે અમે તો અમે તો નેટ લઈને આયા લ્યા.
લોકો આટલી તો તમને રાહત મળે કે ના મળે? તો તાણી
અમે ગોમમાં જતા હતા ને, નેટ લઈને આયા.
હા
પૂછો રાભાભાઈ.
એ
થાપો તોડી હજી બળી જાય.
અલ્યા રાભાભાઈ તો વાળી ગયા છે.
ના હોય. એટલે મને એમ મારે એમ કરતા હતા.
હા તો હું ઊંઝો રાતના ટૂંપો આલે પર.
પકડ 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 અલા પકડ.
તો હાવણી નથી મોને.
પેલા ધોકા લાવો બેગો, ધોકા લાવ લ્યા.
અલ્યા ઓય બોધો પેલા નાળવા નાળવા લાઈન બોધો.
પર પર લ્યા, એ પર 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 પર.
હા
એક મારા પાસે બીજી આઈડિયા છે.
હા
અરે સપટું ભરે છે.
તો તું હું કરજો.
અરે સપટું હુંગાડું ને ચાર પદનું સપટું ફેરવો ને તો ગમે એવું ને તો વળી થોડીક વાર બેસી જાય.
લે આ પકા ભાઈ બાળા મે વાકાય સપ્તે થી વાને ના
અલ્યા
અલ્યા તમે કળ કરો કે
આ નહીં ભાઈ બીજી આઈ, તમે ઝપટો હુંગારવા વળી ગયા છો
ખુદ ના થાય સપ્તે.
એટલે થોડું હુઈ જાય બરું.
કે ભાઈ બીજી આઈ.
લે હવે ઘડીક વાર હુઈ જાજે, ઘડીક વાર.
અલ્યા ચિયો કોઈ અગરબત્તી ફેરે, આ તો ખાડા ઊંઘ.
અલ્યા અરે ઈ નથી યાર.
હા પેલા આવી કે આપણે તૈયારી કરી ના ખોટી ના થાય.
એની
હા પાંચ બાર કાળ પર
એટલે તો તમે તમે ઘડીક વાર પકડી રાખો કમા ભાઈ.
હા
હો અમે અમે યાર બે જણા હતા, પેલો પાટની તૈયારી કરો.
હવે હુઈ રહી હેડો આવરા તો
આવા નવા સંપલ હુંગાડજો, મને ગેર લે રો મુએ આવરો
ના ના એ તો હવે હોઈ રહી.
પેલા ઓય ના ઉભારે
લે લે હડો
હુઈ જાય તો આવરા.
લડો મુએ આવું.
લે હડો હુઈ ગયા. હારો હારો ઘડીક પાટની તૈયારી કરો આપણે.
અને તો આપે ત્રણ જણા ગોતે જ હાથી રાજે.
આવ
નહીં બરાબર. હવે કદાચ કોઈ સંજોગે હોય દુઃખ આપણા રીતે મટી જતું ને તો રાતા હોય.
રાતા વળી હમણાં.
પાછી પડ્યો ઉતવાળા હેડ લાગે છે કાઠું મારું બધું. ચાલો જોયું જાય.
એ આવરા ભુવાજી, આવરા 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 આવ રામ રામ.
હા આયા.
હા રામ રામ.
આવરા શાંતિ છે.
એ આવરા ભુવાજી,
હા, મજા મજા
મજા મજા હો.
આવો રામ રામ. બેહો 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 બેહો.
મજા.
પાણી પાડે, પાણી પાડે. અલા એ ગુદરું પાડે, ગુદરું પાડે બોલો બધા. હા ગુદરું પાડે ભૈયા. આ ભુવાજી ગુદરું લાવો. અરે બાપ, અરે ભુવા, હા અરે પણ ભાઈ બે ગુદરું જોન ભુવાજી.
ભાઈ અરે ગોદડું લાય લાય.
ઓ પાડો કરો, હા અમારું પાથરો કરો.
પેલી મકા પેલી હા પેલી મકા પાછો.
ભુવાજી ના હોય.
આમાં કા પાથરો આ જો અંધારું હોય પડશે પાટમાં દોડા નહીં દે કોઈ.
ના ના ભુવાજી આમાં કા પાછો
ઓ ઓ ઓ પાછો.
એ મારા વાલા થોડી હાવણી ફેરવો ને રાતના આપી કોકડા ખાતા
ચાલશે આ ભુવાજી
અરે પાછો તમ તાર.
એટલે ભુવોજી તો હમણાં ધોળીને હેડસી પર તમે કોકડા ખાવા વાગી રહ્યા.
અલ્યા એ તો પછી આપણે જે કરવું કરશે, પણ પેલા આ ભાઈ આ ભાઈને દૂધ તો મટાડવું.
દુઃખ તો હમણાં રાભાભાઈને કમ્પ્લીટ કરી આવતું ભૂલી આયા તો.
પૂછતું નહીં મારા ભાઈને પૂછ્યું મને તો પૂછતું નહીં.
વાત તમારી આ.
એ ભુવાજી
હા હા ઓય ડોશી, આ આપણે દુઃખ મટાડવા આયા છો.
હા થોડું પાણી તારા પર ડૂબી ગયો.
હે ભુવાજી પાવળીએ બોલાવ. પાવળીએ બોલાવો, લાવો બોલાવો.
હા બોલાવો,
છે અમારો આવે લાવ બોલાવો. બરોબર. આટલી ફોન કરો.
લાવો અગરબત્તી કરવાની છે,
અગરબત્તી લાવી
અગરબત્તી કરવાની છે, લાવો.
છોકરા અગરબત્તી લાવ.
અગરબત્તી છે, લાવો.
મને તો આવે
હલો.
અગરબત્તી નાયું બને ના ઘરમાં તો.
જબર મારે મને.
હા જરમાં ભાઈ, તમે આવજો રા ભાઈ, આપણે ડેકલું વગાડવાનું.
અરે આમાં ગામમાં નહીં આવતા હોય.
હા વળે.
શું કરશે ભુવાજી?
લો પાણી એમ બોલાવો.
અગરબત્તી થઈ રહી છે એમ?
એટલે
આવો ભાઈ, ફોન વાળો કમા.
કમા.
હા ખબર.
સારું છે.
હા,
હા,
અગરબત્તી વગેરે નહીં આવે ધૂણવા.
મારે ડોશી વાટી ઘાટી આવે રહી, અગરબત્તી નું હાટું.
તમારે ડોશી ધૂણવા એમ?
ડોસી ધોણો
આપણે ડોશી, હા, ડોશી
ડોશી નામ તો હશે કે?
ડોશી નામ શું છે?
ડોશી નું નામ છે ધોળીભાઈ.
એટલે અમાર પછી લાગુ હોય ખબર પડે કે કેવું છે ધૂળી
ધોળી નામ છે ડોશી નું. હવે બરાબર છે.
ધોડીમાં ધોડીમાં
અને તમે ધોળી માં કેદો.
ધોડીમાં
માં કહે એમ?
હવે કાચી કેવો તોય ચાલશે.
કાચી કતની ચાલે એવું એમ?
હવ
બીજું શું કહેવાનું હોય?
ના ના, કાચી, હા, કાચી કેવો તો ચાલશે.
માં નથી કાચી કહેવાનું હોય.
ના, પેલા ભાઈ લાવા ભાઈ.
હે ડોશી,
પેલા ભાઈ લેતા આવો ભાઈ.
દોઢ દોઢ તો આ બાજુ.
શાંત રાખો ભાઈ, પૂરા ભાઈ શાંત રાખો.
ભાઈ ભુવોજી કી એટલે યાર
અગરબત્તી નહીં હોય ને.
હવે
હે ડોશી, આ બે કણની અગરબત્તી મોની લેજે. હા, તકલીફ ક્યાં ના છે તમારે?
અમારે આ ભાઈને મોટો ભાઈ છે,
આ ઓનો મોટો ભાઈ
આ ભાઈને મોટો ભાઈ છે,
રાભા ભાઈને મોટો ભાઈ.
ભાઈ લેતા આવો તો.
છે એને જતા ભાઈ જતા
થોડા આગળ દેજો ભાઈ, બે જણ છે તો ખાવ.
લ્યો.
મારે કોઈ પૂછવું તો ખબર પડે.
હા ના ના પૂછો તમે તાર કણ બીજા તમે જુઓ. લે ભાઈને તો બોલાવા છે બરાબર છે, પણ તમે કોક કોક કલમ બીજી નાખો.
હા, ભાઈને આવવા પેલા.
હવે અમારા વાહના પાવડે પાડા જબરદસ્ત પાવડી હતી, એકલો વગાડે એટલે
ના, હા, ભણવા થોડું આવજો. આ હા, લાવો રૂમાલ લાવો.
આવી. લે લે
એમ ગળા નાખે છે ને.
ઓ બુઆજી રોટલા બીજા કરાવ પરા
રોટલા અમે ખાઈને આયા હતા.
ખાઈ ના આવ્યો.
રોટલા તમે ઘેર ખાઈને જ આવ્યા.
અમન તો પણ શું રોટલા હતા, અમે તો ઘેર શાકભાજી સમારવાનો વાનો આવ્યો ફોન કે અમારે ભાઈ આમ કરે, પણ અમારે તો હવે સંબંધ એટલે અમારે આવવું પડે.
દાદા ઉભા થઈને થોડું પાણી બોણી પાઓ.
પાયું પાણી પાયું
પાણી પીધું હો ભાઈ. પાવળે પાવ, પાવળે પાવ પીવો.
પાણી આ પાર દો બે મિનિટ બે મિનિટ બે મિનિટ શાંત રાખો. પેલા ભાઈ પેલા આ બાજુ
તમને શું લાગે છે? પાવળિયા
ચો બે આરા ભાઈ.
ઓ બે
ઢેકલું શેનું છે? સાઉન્ડ છે કે પછી કેડાનું?
હો હો બુઆજી.
ઓ બે હમણાં બે હમણાં હમણાં
હાલ થોડું કેડાનું હતું, થોડું પડદો
હા,
શું લાગે?
નતો મળ્યો, તૂટી ગયો.
બસ એક પાટલી વાળાને બેહાડો, પાટલી વાળાને બેહાડો.
હાલો ટાઈમ પારવા જેવું લાવ્યું છે.
બસ પકડો પકડો પકડો
એવું એમ. એ ઝપીદા, જે હોય ઝપીદા.
થોડા ભાઈ
એટલે પકડો કા રાભા ભાઈ.
પકડ્યા પેલા હાથ પકડ્યા.
છોડી મેલો, છોડી મેલો, છોડી મેલો. શાંતિરાજ, શાંતિરાજ.
ઝપી દે.
રાભાભાઈ હમણાં
બેઠા પકડીને બેઠા.
આવડા આવડા તો પકો પૈસા આપડા મારા પાસે
મારી ડોશી નહીં આવી એટલે ઘણા ઝપી દે ને કે અડબોથમાં મેલી ઝપાડી ગયો હમણાં. ઝપી દે,
તમારું કીધું કોક માન્યો ભુવાજી.
ઝપી દા, ડોળા મત ગાંઠ તારા જેવા જેટલા ઝપી દા. તું હું ઝપાડવા આવ્યો છું, ઝપી દા.
ભુવાજી ભુવાજી
અને તારો વળ કરો તું શાંતિ રાખ,
ભુવાજી તકલીફ શું છે ભાઈને?
શાંતિ રાખ તું, શાંતિ રાખ, વળ કરો તારો
હવે ભુવાજી તકલીફ શું છે તમે જુઓ.
દેખાય.
મારે તાકી જાય ઘરે અમન તો કોશું છે તકલીફ.
તમે શાંતિ રાખો.
ભુવાજી કોક કરજો, મારા હામાં ડોળા કાઢા છે.
શાંતિ રાખ.
અરે તમે ચિંતા છોડો, હવે હું આવ્યો છું, બધું કમ્પ્લીટ થઈ જાય.
અરે આ બાજુ પેલા ધૂળીમાં ના બાજુ હતા.
વિમાન બોલાવો કોક કી તો બે શબ્દ.
દોડા વાગે દોડા આવશે તો તમારો તમે જોવો વાત ખૂબ વાત છે. કાલે જ દુબઈ જઈને આવ્યા અમે.
દુબઈ જઈને
દુબઈ ગયા હતા?
આ તો તમારી વાતો સાંભળી એટલે કીધું પકા ભાઈ કીધું લાવો ફોન કરાવો.
અરે યાર આ તો બહુ જૂના ભુવાજી
અમારા બહાર જ જોવા ગયા દુબઈ ગયા કાલે જ, કાલ સાંજે.
હે ડોશી, આ વેણ થવું જોઈએ
છે છે છે
છે. છે વેણ છે છે ભુવાજી.
બે ગણનો.
હા બે ગણનું વેણ છે.
છે છે
હે ભુવાજી, આ થોડી વોશ પડે, પંખો બંધ કરાવજો.
પંખો બંધ કરે ભાઈ ના મેળા ભૂરા ભુવાજીને પરસો હોય પણ ડોશી રીસી બની જતી રહી ને તો પટી ગયો.
હા
આ ભાઈ કોઈ દાડો હમો ના થાય, દુનિયાના ભુવા લાવો તોય
પણ ડોશી તમારે ફોન
આ તો ધૂળીમાં તાપ લાગે છે ભાઈ, તમે ધપો આ બાજુ તમારે.
પણ એમને ડોશી તમારે મોન નહીં રાખે, નહીં રાખતા.
ના. ડોશી તો મારા તાપી મરીને જ જતી રહી છે.
હા, આ ભાળો
બેદા
ભુવાજી જો હવે આખા ગોમને તાપ લાગશે.
બેદા. અને જો વેણ તો શું જ છે આપણું બે કણનું,
તમે
શું છે?
અને આ વધાવો થાય તો ડોશી ધૂણવા આવે છે.
છે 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 ટાઈમ
છે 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 ભુવાજી છે, ત્રણ કણનો વધારો હતો છે છે
ત્રણ કણ નો છે, ત્રણ ની બે પોસ.
પોસ
હા,
કોઈ રાભાભાઈ થોડું ફોન લેતા આવજો. બસ પરમેશ્વર થાય.
પોસ પરમેશ્વર થાય,
હા, પાવડિયા થોડું વગાડ હેઠ
પોસ પરમેશ્વર પોસ પંચ કેવરાય વગર દે પાલે થોડું.
પોસ પંચ કહેવાય.
પાવડિયા વગાડ.
ભાળિયા પાડજેડી. હવે ડોશી ધૂણશે ભાઈ.
હા ભુવાજી હા.
લે
પાણી લાવો લાવો રમા.
હે પાંચસો વાળો
હા, કોણ આવ્યું?
હા થોડીમાં. હા
આવો ધૂળીમાં.
થોડી ડોસી આવી મુ
હા હા, ખમા કર દે. આશાનું દુઃખ છે.
હું તો દુઃખ તો મારી નજર પોકે ને.
હા
તમે શાંતિ રાખો, દુઃખ દુનિયાના પડનું હોય તો કાઢી નાખો.
થોડો ઉઘાડ પાડતો
હા,
હા
જાય ધૂળીમાં, શું દુઃખ છે અમને ખબર.
અરે તમે ચિંતા ના કરો, પેટમાંથી પોણી મત ડગાવજો.
હા
અમારે કાળા ભાઈ સારું થઈ જાય એવું કરતો
દુનિયાનું પડનું દુઃખ હોય ને તોય કાઢી નાખો.
એ નાખો વાત સાચી, પણ થોડું કમન જોર કરો એમ.
જોણ કરતા હતા તો
અરે જોણ કર્યા જેવી હશે તો હું એમાં કદી ભૂલી ના પડું.
હા,
હા,
દુઃખ શું છે?
દુઃખ જે છે એ ઠીક છે, તમે શાંતિ રાખો ભાઈ, શાંતિ રાખો ભૂરાભાઈ, શાંતિ રાખો.
અમે એમ કે ખોટો શબ્દ કે
સમય સમય બધું થાય, શાંતિ રાખો. તો હું થોડી ધૂણતી હોય તો કદી ભૂલ ના થવા જો.
કોઈ નહીં, કોઈ મને કોઈ ઠકાણું નહીં લાગે.
ધૂળી જેમ જેમ ધૂળી.
કોઈ હાડે કોઈ વળે
હા,
બે બે કણ પકડી એવું હતા.
અરે મને લાગે હાથમાં ગણી નહીં.
હમ
દુઃખ મટાડવું હોય તો બંધ રહેતો, ડોશી બધું વફળે છે, કોઈ બેરી નથી.
ભાઈ શાંતિ રાખો, શાંતિ રાખો.
આ તો અમારી વાત, હા અમારી વાત.
હા, કદાચ
શાંતિ રાખો ભાઈ, શાંતિ રાખો.
ઓ તમારે
ડોશી ઓધળી થઈને મરી છે પણ બેરી નથી.
ભુવાજી હારા
હા
પણ
હવે આ વેણ છે
છે છે છે ભુવાજી છે છે.
છે
જય હો ધૂળી માની જય હો. વેણ લે
પણ ધૂળીમાં કણ તો વધારે નાખો, થોડાક બે બે
હે
હા, ધૂળીમાં કોઈ જીવતી તમે લોભણો હતો
નાખો ગણી ગણી.
ડોશી ભૂસી હતી તો વધારે કણ નાખવા ગયો ને તો ભાઈ ખાઈ જાશે, પછી કેતા નહીં કે પાટમાંથી ઘઉં થઈ ગયા.
ના ના, ભૂસી મરી ગયું.
ભૂજી મરી જાય,
ના કદાચ આ તો કીધું લોભણા હોય તો ઓછા ગણી
હોવે
ના ના, ડોશી ભૂસી મરી ગયું.
હાથમાં એમ.
હોવે પછી કેતા નહીં.
ભૂજી મરી જાય એટલે માપ માપ નામાં કરી નાખે.
એટલે આ એની ભૂખારો વેઠ્યો એટલે ઓછા ગણી એમ.
જો વધારે નાખે તો થઈ જાય.
હા, એ
હા
શાંતિ રાખો, શાંતિ રાખો, શાંતિ રાખો.
ઝપીદા દેખાતું નહીં અમે કોણ છે? ઝપીદા ઝપીદા
હવે તમે વાનું દુઃખ બેહાડો
હા, જન જન શેનો શીશો છે એ તો કહો.
ભાઈ, મેં હજી જનની વાત કરી નથી હો.
હે
હવે આ તમે તમારી મનની વેમ લઈને મત બેસી જાજો.
તો ભુવાજી આ સહેજ ઉપર વળગાડ દીધો છે,
એવું છે
હવે જે હશે એ મારી ડોશી કે છે અને હું કેશું, મને ડોશી કેવડાવશે ને કેશું, અને જો ડોશી જોવે તો એમાં કોઈ ભૂલ ના આવે.
તો કે વળગાડ દીધો છે,
પણ એમાં એમ નથી ધૂળીમાં એમ કઉ છું
ડોશી કહે ચા નહીં.
હા,
કે કોઈ બૈરાનો વળગાડ છે, કોઈ આદમીનો છે, એટલો ઉઘાડ પાડો. અમે બે શબ્દ પૂછી લઈએ થોડો
પાડો હો પાડો.
છે મારી ખબર પડે.
થોડું બે શબ્દ કેવા પેટમાં પડ્યા છે બહાર ગાડી નાખે.
કાઢી નાખો. બધા અમારા મનનો વેમ નીકળી જાય.
આદમી હોય તો આદમી કોણ, બૈરું હોય તો બૈરું કોણ.
લો,
તો બકરા બકરા છે, બકરા બીજે રાખો.
હે, નકર આવા ડોહાની વહેલા વેચી મારે.
ના ના, ચા બીજો મળે, ચા બીજો મળે.
હે,
ચાલા મેકા મેકા ચા.
ચા તો મેકાવો.
તો હા, અમે આયા તારનો ભાલ્યો નહીં, તમે ક્યાંથી ભાલજો?
ચામાં કોઈ નહીં બળે હોય.
હા, ભાળો ના. હા, પૂરું.
તમે પેલો આ કોક દુઃખ મટાડો તો કોક એની વ્યવસ્થા કરો બધી.
આનો ઘૂંઘવાટો છે ને,
અરે હતા અમારે ચા મેકતા હતા, બીજું કોણ મેકે?
હા,
એના ઘૂંઘવાટા પ્રમાણે આ જેવું તેવું નથી, જે છે એ ભારી.
સારી છે.
હા,
પણ એમ કે
શું જે છે એ ભારી છે હોય.
એવું છે એમ?
પણ કો તો ખરા છે શું?
હા,
અને તો હું સમય આવે કહું.
પણ તમે કલોડી ને કલોડી ગોળ ભાગો તો થોડોક બહાર કાઢીને ભાગો તો વેરાય એમ.
ચારની વાત ને મેડજી હલાવે છે પણ કોઈ કહેતા નહીં.
તમારે મેં મોરીએ કીધું અને આ ફેર કહું છું
તમારો સમય હવે નહીં આવે.
કે ડોશી ભૂસી છે અને તમે ગોળની વાત કરીને તો આરી જતી રહેશે પાછી.
હા,
લાવજે રોટલો, લાવજે ડુસીને
ઓય ના ના
ખમા ખમા.
ધરપાડા પેલા.
લાવજો તો રોટલો લાવો.
પાવળિયા
હા
હે,
જેડી પાડ દે.
હવે હાથી આઈ.
હા, જોડીમાં હા.
બસ બસ પાવળિયા બસ.
ભુવાજી તમે કોક કહો.
હવે તમે તો કોક કહો કે ઘર પાડે કોક.
ઈયન ડોશી તેજ ખૂબ છે પાછું.
આ તેજ ખૂબ છે, પણ કે બારંવાર કે ડોશી પૂછી ડોશી પૂછી લાવો રોટલો ધરપાડા ભરી ડોશી.
ના ના, તેજ ખૂબ છે. કાલ દુબઈ થી આયા જ અમે હોજે.
શું ભાઈ યાર, ડોશી
હોય.
ડોશીને ભાઈ લાગ્યું ખોટું.
જતી રહી.
ડોશી જતી રહી.
ગાવ ગા
અલ્યા, તમારે આવું નથી બોલવાનું.
ડોશી ગાવ ગાજી.
ડોશી તમારે કેવા મેં નહીં ડોશી તમારે
ડોશી જતી,
બરોબર બરોબર. તમે ડોશી ધૂણો છો એટલે ડોશી હમેલી જો આમ રાજી કે ગંઢા થઈને ગયા હતા કે વસમાં જ
ડોશી રાજી થઈ ગઈ.
રાજી ભેજે એમ હળદ બધ થઈ ગયા ને.
હા તો તમે અમન બેન બોલાયા, પણ જો દુનિયાના ભુવા બોલાવશો ને અને આવા નવા બોલવામાં કોટ રહ્યા ને તો આ ભાઈનો જીવ દાશી.
હા હા હા, એવું છે એમ.
હોવે
અરે ભુવાજી, તમારે કો આ તો નાચનથી હોય બોલતા નથી આવડતું.
હોવે.
આમ રાખો, મારી શરમ રાખો, સંબંધ યાર મારે.
પણ આ તો અલ્યા પક્કા ભાઈ વાત તો
પણ પાકા ભાઈ તો
અરે તમે ઘડીક, અરે પણ ઘડીક તો શાંતિ રાખો.
સાંભળો યાર. પણ તમે વાત તો સાંભળો. આજથી ડોશીજી દોડા વાયરો બીજો ડોશીજી, અલ્યા ડોશી કેમ કેમ જતી રે એમ.
અલ્યા પણ ડોશી, અલ્યા ડોશી એ નહીં થતા
એ
ડોશી ને કડવા વેણ બોલ્યા ડોશી એટલે રે પછી
ક્યાં રહી પડી જોવાનું.
અલ્યા હા, ડોશી તમાર પાસે અમાર કરતે વધારે કડવા ગાધા હશે તોય તમને આવે તો હોય નહીં રે.
અલ્યા પણ ડોશી એ નહીં છે.
હવે દેવ થઈ ગઈ છે ભાઈ,
જિંદગી પાટું ગાધામ તો જિંદગી.
એ તો ડોશી
હે,
અને દેવ થઈ ગઈ.
દેવ થઈ ગઈ છે.
અરે દેવ
પણ ડોશી એ
અને દેવની
થઈ ઉભા
નહીં છે આવે કે
કડવા
ઉભા
આપણે શું લેવા જેવા?
મોણા કડવા વેણ ખમે ભાઈ, પણ દેવ કડવા વેણ ના ખમે.
ગમે એવું ડોશી ગમે એવું જેવ શી હોય. મારી વાત સાંભળો ભુવાજી, ડોશી ગમે એવું જેવ શી હોય, કડવા વેણ અમે બોલ્યા, અમે તો આજે જ બોલ્યા. અરે મારો જિંદગી કડવા વેણ ભુવે બોલ્યા છે.
ભાઈ મેં તમારે વાત કરી મોરી મોરી કે મને કડવા વેણ ખમે.
અરે તોય તોય અહીંયા પાસે ડોશી આવે છે અને
પણ
તમારે રજા હોય તો હું થોડું જોઈ આલું.
ઓય દુઃખ મટાડવા ના ખાવ.
અલ્યા પણ વાયનું શું કરો, ખોટો તો
હા,
એવું હતા ભુવાજી બે
કવરેજ મારી હોય આપણે
એટલે આ
આરો કે કોણ બે આરો
શું લેવા દેવાનું?
ભુવાજી આવીએ ને આરો.
અલ્યા બે ભુવાજી
એમ બે આરો
હવે અમારે આ ભૂરોભાઈ ઉઘાડ પાડશે.
અરે
જે હશે એ ભૂરોભાઈ હવે ઉઘાડ પાડશે.
થોડી મારો જે ખડી ખડ ઘાવ ઘા સા લેવા.
અને જો,
સા લેવા ગયો. તાર રોટલો ખાઈ ઉઈ જાય તૂટી વાળે.
હું આ પાટે બેઠો હતો ને તમને કીધું છે કે આ ભાઈનું દુઃખ મટાડવું હોય ને તો મોઢામાંથી કડવા વેણ મત કાઢજો.
હવે ભોજ બદલાવી મહેરબાની કરો.
કી માતા ધૂણો તમે?
મારી વાત સાંભળો. એ પકાભાઈ, ડોશી છે ને પૂછ્યા હતા ઘાવ ગાય છે, સાત રોટલો ખાઈ ઉઈ જાય તું લેવા.
વેણ છે ભાઈ.
આપણે ના કહેવરાય.
વેણ છે ભાઈ.
તાર કોઈ બોલતો નહીં કે ઓય એક પાટું છોડે ઝોપાન બહાર જાય ભાવ.
હે? આ વધાવો છે?
છે છે.
હા, ભુવાજી હાથા છે પાછા. અલા, કોણ નખાય કોક પેલા તો બે બે નાખી.
આ તો આમ તાકી રહેવાનો જોડે કે કન્યા ગમાડવા આયા હોય.
ઓય.
અને આ પેલા ભુવાના કન પડ્યા એ તો વાળા પરા.
એ તો કહો વાંધો નથી.
તો ઈ રીતે સમજી આપણે કોઈ લેવા
એ ભુવા છે કે? એ આપણે
અગરબત્તી ના છે બે ભાઈ, પાટની અગરબત્તી ના છે.
જેવા. પણ અગરબત્તી ના ઈ એમ રીતિ સમજી આપણે કોઈ લેવા જેવાની કર્મ.
અગરબત્તી તો ઘરે જઈને કરો પરી કે.
અગરબત્તી એ વાહે ના લઈને આવવું પડે.
ભૂરાભાઈ,
રોટલા ને બીજા બધું લઈને આવશે.
અરે આવું ને આવું બોલશે ને
લાવો તો થઈ રહ્યો.
તો ભાઈનું દુઃખ મટવાનું નહીં કજી.
ભુવાજી માતા ધૂણો.
ભૂરાભાઈ, તમે કયું ડેરો ધૂણો છો?
કોણ આવ્યું છે પૂછવા?
હવે આ જેડી ભાઈ હમણાં નામ લેશે.
ભુવાજી કોણ આવ્યું બોલતા રહેજો.
આ મારો બનાસકોઠો આ.